હર હર મહાદેવ મિત્રો, ભગવાન શિવજીના બાર જ્યોતિર્લિંગમાંથી બારમું જ્યોતિર્લિંગ એટલે શ્રી ગુશ્મેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. અને મિત્રો, આ જ્યોતિર્લિંગ આપણા ભારત દેશના મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ નજીક આવેલા શહેર દૌલતાબાદથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલું છે અને આ મંદિર વિશ્વ પ્રસિદ્ધ ઇલોરાની ગુફાઓના નજીક આવેલું છે. તો ચાલો મિત્રો, શ્રી ગુશ્મેશ્વર જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ. તો મિત્રો, વાત એમ છે કે શિવભક્ત ઘુષ્માની બહેન સુદેહાએ ઈર્ષાથી પોતાની બહેનના પુત્રને મારી નાખીને તેના શરીરના ટુકડા સરોવરમાં નાખી દીધેલા, કે જે જગ્યાએ ઘુષ્મા દરરોજ શિવલિંગો પધરાવા જતી હતી. ઘુષ્માએ આ વાત જાણી, પણ તે ભગવાન શિવના મહિમાને જાણતી હતી, તેથી તે જરાય પણ વ્યતીત થઈ નહીં અને પોતાના કાયમી પાર્થિવ શિવપૂજનના વ્રતથી ડગી નહીં. તેનું મન જરાય પણ ઉત્સુક કે વ્યાકુળ ના થયું. બપોરે શિવપૂજન સમાપ્ત થયા પછી ઘુષ્માએ ઘરનાને કહ્યું, જેને આ પુત્રને આપ્યો છે તે જ તેની રક્ષા કરશે. શંભુ ભક્ત વત્સલ છે, ભક્તો પર પ્રેમ રાખનાર અને કાળના પણ મહાકાલ છે. શંભુ એ એક જ ઈશ્વર હોય માડીની પેઠે પ્રાણીઓને એકબીજાને સાથે જોડે છે અને એકબીજાથી છૂટા પણ પાડે છે, તો આની માટે ચિંતા કરવાનું કંઈ જ પ્રયોજન નથી. આમ બધાને આશ્વાસન આપીને પાર્થિવ શિવલિંગો ગ્રહણ કરીને શિવના નામનું ઉચ્ચારણ કરતી કરતી સરોવર કિનારે ગઈ. ત્યાં પાર્થિવ શિવલિંગ પધરાવીને જેવી જ પાછી ફરી, એ જ વખતે તેને પોતાના પુત્રને સરોવરના કિનારે બેઠેલો જોયો. તેને બૂમ પાડીને કહ્યું, ઓ માતા, હું તો મરી ગયો હતો, પણ તારા પુણ્યના પ્રભાવથી અને ભગવાન શિવની કૃપાથી હમણાં જીવતો થયો છું. ઘુષ્માએ પુત્ર દ્વારા કહેલી બધી વાતો સાંભળી અને તેને વિશ્વાસ બેઠો કે તે પોતે નિરંતર પરમાત્મા શિવના પાર્થિવ શિવલિંગનું પૂજન કરે છે. તેથી પ્રસન્ન થઈને મહાદેવે આ પુત્રને, જેને મારીને ટુકડા કરીને સરોવરમાં નાખી દેવામાં આવ્યો હતો, તેને સજીવન કર્યો છે અને તે જ વખતે ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા. જ્યોતિ સ્વરૂપ મહેશ્વરે તેને સંતુષ્ટ થઈને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે ઘુષ્માએ કહ્યું, હે દેવેશ્વર, આપ પ્રસન્ન થયા હોવ તો અહીં મારા નામે વાસ કરો. ત્યારે ભગવાન શિવે કહ્યું, હું અહીં ગુશ્મેશ્વર એવા જ તારા નામથી વાસ કરીશ. અને ભગવાન શિવ ત્યાં લિંગ રૂપે પ્રગટ થઈને ઘુષ્મેશ્વરના નામે પ્રસિદ્ધ થયા. તો મિત્રો, તમને ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનો ઇતિહાસ જાણીને આનંદ થયો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.